હાંસોટના ખરચ દત્તાશ્રય આશ્રમમાં દત્ત જયંતિએ હવનકુંડમાં ભક્તોએ પોતાની અરજી લખી હવનકુંડમાં હોમી. હાંસોટના ખરચ ગામ નજીક આવેલ દત્તાશ્રય આશ્રમ ખાતે દત્ત જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ. આશ્રમના સ્થાપક આચાર્ય ભાવિન પંડ્યા અને આચાર્ય મનન પંડ્યા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સુરત અને ભરૂચ જિલ્લાના ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. દત્ત જયંતિ નિમિત્તે અરજી હવનમાં ભક્તોએ એક કોરા કાગળમાં પોતાના મનની ઈચ્છા, મનોકામના અથવા સમસ્યા અંગેની અરજી લખી હતી. આ અરજીને ત્યારબાદ ભક્તોએ હવનકુંડમાં શ્રીફળની સાથે હોમી દીધી હતી. ભક્તોનું માનવું છે કે આ રીતે કરવામાં આવેલી અરજી સીધી ભગવાન દત્તના ચરણોમાં પહોંચે છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. છેલ્લા દસ વર્ષથી દત્તાશ્રય આશ્રમમાં આ અરજી પ્રથા ચાલી રહી છે.
ઘરે ભક્તિ આગળ વધતી રહે એ હેતુથી અહીંયા સામૂહિક અરજી એટલે પ્રાર્થના કરવામાં આવે છે અને શ્રીફળ સ્વરૂપી વૈદિક બ્રાહ્મણો સાથે અને આ યજ્ઞ કરવામાં આવે છે. તો ચોક્કસથી ખૂબ આનંદ ઉત્સાહ સાથે આ ભક્તોએ ખૂબ આનંદ સાથે અરજી કરી છે અને ચોક્કસથી ભગવાન દરેકના કલ્યાણકારી કાર્ય કરે જ છે અને આગળ પણ આવા ઉત્સવો થતા રહે છે. આપ પણ જોડાઓ, દત્તાશ્રયમાં આવતા રહો અને દત્ત જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ.
ખૂબ જ આનંદની વાત છે. આજે દત્ત જયંતિ મહોત્સવ અને દત્ત જયંતિમાં અહીંયા અનેક અનેક ઉત્સવો ભેગા થયા ને કરીએ છીએ. આ આશ્રમની દસ હજારથી વધારે ભક્તજનો આ જોડાયા છે અને આ ભક્તજનોના જીવનમાં દત્ત ભગવાનની કૃપા મળે. સાત્વિક, રાજસિક અને તામસિક ત્રણે ત્રણ જે તત્વ છે તે બધાના જીવનમાં આશીર્વાદ રૂપી રહે એવી ભાવના સાથે આ આશ્રમમાં અનેક અનેક યજ્ઞો થયા છે. પણ આજે એક અરજી યજ્ઞ જે બધા જ ભેગા મળીને આ મહાયજ્ઞ કુંડમાં હજારો શ્રીફળની આહુતિઓ પ્રદાન કરશે.